શારદા વિદ્યા મંદિર સંકુલમાં અલુણા નિર્મિત વિવિધ સ્પર્ધાઓનું આયોજન. પુણાગામ સ્થિત શારદા વિદ્યા મંદિર સંકુલમાં અલુણા નિર્મિત બાળકોની સ્મરણશક્તિનો વિકાસ થાય, તેઓના જ્ઞાનનો વધારો થાય તે માટે ક્વિઝ કોમ્પિટિશન જેવી સ્પર્ધાનું આયોજન કરાયું. તેમાં સૌપ્રથમ શરૂઆત પ્રાર્થનાથી થઈ. સવારે આઠ વાગ્યે સ્પર્ધાની શરૂઆત થઈ હતી, જેમાં ધોરણ નવ અને ધોરણ અગિયારના વિદ્યાર્થીઓએ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ચાર ટીમ બનાવવામાં આવી હતી. તેમાં એક્ટિવ નવ G alert, nine B bright, eleven B expert, eleven G એમ આ ચાર ટીમોના નામ આપવામાં આવ્યા હતા. નિર્ણાયક તરીકે શાળાના શિક્ષિકા બહેન હેતલબેન, શીતલબેને, દર્શિતાબેન ખૂબ જ સારી રીતે નિર્ણાયકની ભૂમિકા ભજવી હતી અને તેમાં બાળકોને જનરલ નોલેજ, ઇતિહાસને લગતા પ્રશ્નો, રાજ્ય વહીવટને લગતા પ્રશ્નો જેવા અનેક પ્રકારના પ્રશ્નો બાળકોને પૂછવામાં આવ્યા હતા અને બાળકોએ પોતાની બુદ્ધિ, શક્તિ અને આવડત પ્રમાણે પ્રશ્નોના જવાબો આપ્યા હતા અને બાળકોએ વિવિધ પ્રશ્નોના જવાબ આપી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા અને બાળકોની આવી આવડત અને પરિશ્રમ જોઈને શાળાના આચાર્ય શ્રી બીના મેડમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા.
વંદે માતરમ. આજ રોજ અલુણા નિર્મિતે શારદા વિદ્યા મંદિર સંકુલની અંદર ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્વિઝ કોમ્પિટિશનની અંદર નિર્ણાયક તરીકેની ભૂમિકા ભજવી રહેલા શાળાના શિક્ષિકા બહેન દર્શિતા મેડમ, શીતલ મેડમ અને હેતલ મેડમનું હાર્દિક સ્વાગત કરું છું. આજ રોજ તેમને જે નિર્ણાયકની જે ભૂમિકા ભજવી, તો આજે એમની પાસેથી એમના જ વિચારો આજે આપણે જાણીશું. જય શ્રી કૃષ્ણ મેમ. આજ રોજ શારદા વિદ્યા મંદિર સંકુલની અંદર ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, તો આ ક્વિઝ કોમ્પિટિશનની અંદર કેટલી ટીમોએ ભાગ લીધો હતો?
આ ક્વિઝ કોમ્પિટિશનમાં ચાર ટીમોએ ભાગ લીધો હતો.
આ ક્વિઝ કોમ્પિટિશનની અંદર કયા કયા ધોરણોને ક્વિઝ કોમ્પિટિશનમાં ભાગ લેવડાવવામાં આવ્યો હતો?
ધોરણ નવ અને ધોરણ અગિયાર.
ઓકે. આ ક્વિઝ કોમ્પિટિશનની અંદર કઈ કઈ ટીમો કઈ કઈ ટીમો હતી?
એક્ટિવ, એલર્ટ, બ્રાઇટ અને એક્સપર્ટ.
ઓકે. આ જે ક્વિઝ કોમ્પિટિશનની અંદર તમે કેટલા રાઉન્ડ રમાડ્યા હતા?
અમે ચાર રાઉન્ડ રમાડ્યા હતા. પહેલો રાઉન્ડ હતો કોમન રાઉન્ડ, બીજો રાઉન્ડ વન મિનિટ રાઉન્ડ, ત્રીજો રાઉન્ડ હતો બઝર રાઉન્ડ અને ચોથો રાઉન્ડ હતો કરંટ અફેર.
આ ક્વિઝ કોમ્પિટિશનની અંદર તમે કયા કયા પ્રશ્ન ઉત્તરો બાળકોને કર્યા હતા?
કરંટ અફેર વિશે હતા, જનરલ નોલેજ હતું અને તાર્કિક કસોટી.
બરાબર છે. અને આ ક્વિઝ કોમ્પિટિશનની અંદર કઈ ટીમ વિજેતા થઈ હતી?
ટીમ ટીમ બ્રાઇટ, એના વિજેતા ચાર હતા. એમાંથી ચારમાંથી એક વ્યક્તિને વિજેતા કરવામાં આવ્યો હતો. એનું નામ છે મકવાણા પુષ્કર. એ તમે અહીંયા હાજર કરું છું એમને.
હા.
ધોરણ અગિયાર બ્રાઇટ ટીમના વિજેતા છે મકવાણા પુષ્કર.
હવે હું તમારી પાસેથી એક છેલ્લો સવાલ હું કરીશ કે આ જે તમે ક્વિઝ કોમ્પિટિશન જે તમે બાળકોને રમાડી, તો એ પાછળનો ઉદ્દેશ્ય શું હતો? તો એના વિશે તમારા થોડા ઘણા વિચારો જણાવશો?
એનો ઉદ્દેશ્ય એ જ છે કે જ્યારે બાળકો આપણે નવું નવું શરૂઆત કરીએ છીએ તો વેકેશન પછી થોડું ઘણું ભૂલાઈ ગયું હોય અથવા તો ટીવી જોઈ છે, બરાબર, મોબાઈલ જોઈ છે, તેમાં ઘણું બધી વસ્તુ આવે છે અને અભ્યાસમાં પણ ઘણી બધી વસ્તુ આવી જાય છે. તો એને મળીને એને પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી કે બાળકોનું ફ્યુચર જે છે, આગળ જતા ધારો કે ગવર્મેન્ટ એક્ઝામ આપે તો એમાં પણ એ લોકોને કામ લાગે આ વસ્તુ. એ ઉદ્દેશ્યના અનુસાર અમે આ પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી.
તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. તમે તમારો કિંમતી સમય આપી મને તમારા વિચારો જણાવ્યા તે બદલ તમારો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.